હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર નમસ્કાર. તો વિદ્યાર્થી મિત્રો, બધા વિદ્યાર્થી મિત્રોનું ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયો છે તે દ્વિતીય સત્રમાં વિકાસનું મૂલ્યાંકન લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 6નો છે, રાઈટ? તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6માં આપણે આજે જોશું પ્રશ્ન નંબર 5બ જોવાના છે. નીચેના દાખલા ગણો, રાઈટ? વિકાસનું અસાઇનમેન્ટ છે. ત્રણમાંથી ગમે તે બે ગણવાના છે. પ્રકરણ નંબર 12 છે ગુણોત્તરનું પ્રમાણ, 6 માર્કમાં પૂછાશે. પ્રકરણ નંબર 12માં કેટલા માર્કનું પૂછાશે? 6 માર્કનું પૂછાશે. નીચે આપેલ સંખ્યા પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરો, બરાબર? આનું આપણે શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? પ્રમાણમાં છે કે નહીં તે નક્કી કરવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો, રાઈટ? પહેલો ક્વેશ્ચન છે 32, 48, 70 અને 210. તો સૌથી પહેલાં આપણે મેળવશું પહેલી બે સંખ્યા, એટલે કે 32, 32 અને કઈ છે 48. તો સૌથી પહેલાં લખશું 32 અને 48નો ગુણોત્તર, ગુણોત્તર, બરાબર? આપણે અહીંથી લખ્યું 32 અને 48નું શું લખવાનું? ગુણોત્તર. તો આપણે લખી શકવાનું 32 જેમ 48, બરાબર? આવી રીતે લખવાનું. હવે આપણે 32ના છે, હવે 32 છે એને આપણે અંશમાં લખશું અને 48 છે એ શેમાં જશે? આપણા છેદમાં જશે, બરાબર? આટલું તમને ખબર પડી ગઈ વિદ્યાર્થી મિત્રો. ચલો હવે આપણે આગળ જઈએ, રાઈટ? બરાબરનું ચિહ્ન કરીશું. હવે 32 અને 48 કયા ઘડિયામાં આવે? તો કે બંનેનો ઘડિયો આપણે ચેક કરીએ તો 16ના ઘડિયામાં આવે. 16 દુ 32 અને 16 તેરી કેટલા થઈ જશે? 48, બરાબર વિદ્યાર્થી મિત્રો? તો ઉપર નીચે 16 16 શું થઈ ગયા? કેન્સલ થઈ ગયા. તો આપણી પાસે વધ્યું શું? તો કે 2ના છેદમાં 3, બરાબર? 2ના છેદમાં 3. તો 2ના છેદમાં 3 બરાબર આપણે લખી શકીએ. બોક્સની અંદર આપણે આન્સર લખીશું સરસ મજાનો, 2 જેમ 3, 2 જેમ 3, બરાબર? આ રીતે આપણે એનું વર્કિંગ કરીશું, રાઈટ? હવે આપણે જોઈશું 70 અને 210. તો આપણે લખશું 70 અને 210નો ગુણોત્તર 70ના જેમ 210. તો આપણે સૌથી પહેલાં લખશું 70ના છેદમાં 210, રાઈટ? તો હવે 70 કયા ઘડિયામાં આવે ને 210 કયા ઘડિયામાં આવે, રાઈટ? તો 70 એકા 70 અને 210 70 ગુણ્યા 3 એટલે 210 થઈ જશે, રાઈટ? 70 70 ઉપર નીચે શું થાય? છેદ ઉડી જશે. તો આપણી પાસે વધ્યું શું? તો કે 1ના છેદમાં 3. 1ના છેદમાં 3 બરાબર આપણે લખી શકીએ 1 જેમ 3. યસ યા નો? 1 જેમ 3, યસ, આપણે લખી શકીએ છીએ, રાઈટ? તો હવે જુઓ, 2 જેમ 3 અને 1 જેમ 3 આ કેવું છે? પ્રમાણમાં નથી. તો આપણે લખવાનું માટે ગુણોત્તર કેવો છે ભાઈ? પ્રમાણમાં નથી, રાઈટ? હવે દાખલા નંબર બીજો છે તે આપણે અહીંયા જોઈએ, રાઈટ? રકમમાં શું કીધું છે? 33, 44, 75 અને 100. તો આપણે અહીંયા લખીશું 33, 44, 75 અને 100, રાઈટ? આ 33 છે. તો સૌથી પહેલી બે જે સંખ્યા છે એનો આપણે ગુણોત્તર શોધશું. 33 અને બીજી કઈ છે? 44. તો સૌથી પહેલાં લખવાનું 33 અને 44નો ગુણોત્તર. ગુણોત્તર તો 33 જેમ 44 થાય, બરાબર? તો સૌથી પહેલાં આપણે લખશું 33ના છેદમાં 44. હવે 33ના છેદમાં 44 બંને કયા ઘડિયામાં આવશે? તો કે બંને 11ના ઘડિયામાં આવે. 11 તેરી 33, છેદમાં લખશું 11 ચોકું 44. 11 11 શું થાય? ઉડી જાય. તો વધે શું વિદ્યાર્થી મિત્રો? 3ના છેદમાં 4, બરાબર. હવે શું કહી શકાય? કૌંસની અંદર આપણે લખવું હોય તો લખવાનું 3 જેમ 4, રાઈટ? 3 જેમ 4. ઓકે, 75 અને 100નું 75 અને 100નો ગુણોત્તર, તો અહીંયા લખવાનું 75 જેમ 100. તો 75ના છેદમાં 100 ક્યાં જતા રહેશે? 75 અંશમાં આવશે, 100 છેદમાં જતા રહે. વિદ્યાર્થી મિત્રો, 75 અને 100 કયા ઘડિયામાં આવે? તો 25ના ઘડિયામાં આવે. 25 તેરી 75, છેદમાં 100 કયા ઘડિયામાં આવશે? 25 ચોકું 100. 25 25 ઉપર નીચે ઉડાવી દો, વધ્યું શું? 3ના છેદમાં 4. આ વધ્યું, આપણે અહીંયા લખ્યું 3ના છેદમાં 4, બરાબર. હવે આપણો શું આને લખી નાખશું એક બોક્સમાં આન્સર, તો કે ભાઈ 3 જેમ 4. તો વિદ્યાર્થી મિત્રો, આન્સર શું મળ્યો? 3 જેમ 4 મળ્યો. તો આપણે આગળ પર જોયો તો આન્સર શું હતો અહીંયા? 3 જેમ 4. જો બંને જવાબ સરખા હોય જેમવાળા, તો આ કેવું કહેવાય? ગુણોત્તર કેવો છે? ગુણોત્તર પ્રમાણમાં છે. રાઈટ, ક્લિયર છે? હવે ત્રીજા દાખલાની રકમ છે 4, 6, 8 અને 12. બરાબર વિદ્યાર્થી મિત્રો, 4, 6, 8 અને 12. તો સૌથી પહેલી બે સંખ્યા હોય એનો ગુણોત્તર આપણે પહેલા શોધીશું. તો જવાબ સોલ્યુશન 4 અને 6નો ગુણોત્તર બરાબર 4 જેમ 6. હવે 4 અને 6 કયા ઘડિયામાં આવશે? કે જે બંનેના ઘડિયામાં આવતા હોવા જોઈએ વિદ્યાર્થી મિત્રો. રાઈટ, તો સૌથી પહેલાં 4 છે એ 2 દુ 4 અને છેદમાં 6 કયા ઘડિયામાં આવશે? 2 તેરી 6. બબ્બે બબ્બે શું થઈ ગયા? ઉડી ગયા. તો આપણો આન્સર શું આવ્યો? તો કે 2ના છેદમાં 3. 2ના છેદમાં 3, તો આપણે લખી શકીએ 2 જેમ 3 લખી શકાય. યસ, તો આપણે લખવાનું 2 જેમ 3. બરાબર વિદ્યાર્થી મિત્રો. હવે છે 8ના છેદમાં 12.
રાઈટ, 8ના છેદમાં 12. અહીંયા આપણે લખવાનું રહી ગયું 8 અને 12નો ગુણોત્તર 8 જેમ 12. રાઈટ, પછી આ સ્ટેપ લખવાનું 8ના છેદમાં 12. હવે 8ના છેદમાં 12, તો 8 અને 12 કયા ઘડિયામાં આવશે? તો 4ના ઘડિયામાં આવે. 4 દુ 8 છેદમાં 4 તેરી 12. 4 4 શું થઈ ગયા? ઉપર નીચે હોય ઉડી જાય. 4ના છેદમાં 3. માટે આન્સર શું વધશે? તો કે 4 જેમ, સોરી, અહીંયા વધશે 2ના જેમ 2ના છેદમાં 3, તો અહીંયા વધશે 2 જેમ 3. રાઈટ, તો આ કેવું છે વિદ્યાર્થી મિત્રો? માટે લખવાનું કે આ ગુણોત્તર પ્રમાણમાં છે. જવાબ સરખા હોય તો પ્રમાણમાં છે, જવાબ સરખા ના હોય તો પ્રમાણમાં નથી. બીજું કાંઈ કરવાનું હોતું નથી. દાખલા નંબર 4, રકમ છે 24, પછી છે 28, 36 અને છે 48. બરાબર, તો આપણે એનું શું શોધવાનું છે? પ્રમાણ શોધવાનું છે. તો સૌથી પહેલા પહેલી બે સંખ્યાનું પ્રમાણ શોધીશું. જવાબમાં 24 અને 28નો ગુણોત્તર 24 જેમ 28, તો 24ના છેદમાં 28 લખી શકાય વિદ્યાર્થી મિત્રો. 24 અને 28 કયા ઘડિયામાં આવશે એ તમારે જણાવવાનું છે. તો સૌથી પહેલાં આપણે લખી શકીએ 4 6 24 અને 28 કયા ઘડિયામાં આવે? 4 સત્તા 28. તો સૌથી પહેલાં જે ઉપર નીચે કઈ સંખ્યા સરખી હોય તે ઉડી જાય, 4 4 ઉડી જાય, તો વધે શું? 6ના છેદમાં 7. 6ના છેદમાં 7 તો આપણે લખી શકીએ. માટે લખવાનું બોક્સ બનાવીને 6 જેમ 7. રાઈટ, આવી રીતે આપણે એનું કામ કરવાનું રહેશે વિદ્યાર્થી મિત્રો. બીજું શું વધ્યું? 36 અને 48. તો અહીંયા લખવાનું 36 અને 48નો ગુણોત્તર તો 36:48 લખી શકાય? યસ યા નો? યસ. ચલો લખીએ હવે. 36, આ કઈ સંખ્યા દેખાય છે? 48. તો આપણે છેદમાં કઈ લખવાની? 48. પહેલી સંખ્યા અંશમાં અને બીજી સંખ્યા છેદમાં લખવાની હોય, એટલું ધ્યાન રાખવાનું. હવે 36 અને 48 કયા ઘડિયામાં આવશે? તો 12 તેરી 36 ને 48 આવશે. 12 ચોકું 48, બરાબર. આટલું તો આવડે. 12 12 શું થઈ ગયા? ઉડી ગયા. તો વધ્યું શું? તો આપણી પાસે વધ્યું છે 3 ચતુર્થાંશ. 3 ચતુર્થાંશ એટલે આપણે લખી શકીએ 3:4. હવે જુઓ, આ બંનેનો ગુણોત્તર સરખો છે? ના, 6:7 છે, 3:4 છે. તો આપણે લખી શકાય કે ગુણોત્તર પ્રમાણમાં નથી, રાઈટ? ગુણોત્તર પ્રમાણમાં નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે આજે મેં તમને કરાવી પ્રકરણ 12નું રિવિઝન, પ્રશ્ન નંબર 5 બનો પહેલો. તો વીડિયો પસંદ આવે વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પ્લે લિસ્ટમાં આપણે ધોરણ 6નું આખું અસાઇનમેન્ટનું સોલ્યુશન કરેલું છે. તો વીડિયો વધુને વધુ તમારા મિત્રો સાથે શેર કરી દેજો. Like, share and subscribe.